જી ભાઈ, આજની જીત બાદ શું કહેશો?
ખરેખર આજની પશુપાલકોની જીત છે. અમૂલની સ્થાપનાથી ત્રિભુવન કાકાનું જે સપનું હતું કે સામાન્યમાં સામાન્ય માણસ આર્થિક રીતના સમૃદ્ધ થાય અને એના ભાગરૂપે આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબે અમૂલનું આજે ઇલેક્શનની જે કાર્યભાર અજયભાઈ બ્રહ્મભટ્ટને સોંપી, ત્યારથી છેલ્લા ઘણા સમયથી સંપૂર્ણ વ્યૂહરચનાત્મક રીતના ભારતીય જનતા પાર્ટીના લોકોને મેન્ડેટ આપીને સારી રીતના સુશાસન થાય અને પશુપાલકો સુધી સાચો મેસેજ પહોંચે, એના ભાગરૂપે આજે 13માંથી લગભગ 12 સીટ વિજય થવા જઈ રહી છે અને તેના ભાગરૂપે આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના સહકારથી સમૃદ્ધિના વિષયને ચરિતાર્થ કરવા માટે આ આખી ટીમ ખૂબ સરસ રીતના કામગીરી કરશે અને આવનારા 5 દિવસની અંદર સંપૂર્ણ અમૂલનું જે સ્ટ્રક્ચર માન્ય ત્રિભુવન કાકાએ જે સેવેલું એને પૂરેપૂરું બળ મળશે. હું આશ્વસ્ત કરું છું કે મહિલાઓ પણ ખૂબ સરસ રીતના આ વખતે અંદર આવી છે અને આવનારા દિવસોની અંદર મહિલાઓ પણ સશક્તિકરણ બાજુ જાય, આત્મનિર્ભર બને અને તેમને પણ ન્યાય મળે એવી વ્યવસ્થાના ભાગરૂપે આજે ખૂબ સરસ રીતના ખૂબ ફૂલ મેજોરિટીથી પહેલીવાર ભારતીય જનતા પાર્ટીનું સુશાસન થઈ રહ્યું છે. હું ચોક્કસ આશ્વસ્ત કરું છું, હવે પશુપાલકો લોનની જરૂરિયાત નહીં પડે. આવનારા દિવસોની અંદર પશુપાલકો લોકોને લોન પૂરી પાડે એવી વ્યવસ્થા આ નિયામક મંડળ કરશે.